સુરતમાં હવે ચોરોએ કારને પણ નિશાન બનાવી અને સાડીઓની પણ કરી રહ્યા છે ચોરી. સુરતના સરથાણા વિસ્તારની ઘટના, જેમાં સરથાણા વિસ્તારમાં આવેલ વંદના સોસાયટીમાં પાર્ક કરેલી કારમાંથી સાડીઓની ચોરીનો સીસીટીવી ફૂટેજ આવ્યા છે સામે. કાપડના વેપારીએ રાત્રે કાર પાર્ક કરી ત્યારે તેમાં સાડીઓનો જથ્થો રાખ્યો હતો. આ દરમિયાન રાત્રિના સમયે કોઈ જાણભેદુ ચોરોએ ડુપ્લિકેટ ચાવી વડે કાર ખોલી અને કારમાંથી હાથ સફાઈ કરી ત્યારે આ તમામ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે. આપ નિહાળો છો એ મુજબ તે કારની ડીકી ખોલી અન્ય કારમાં સાડીઓનો જથ્થો ચોરી કરીને લઈ જતો હતો, ત્યારે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતાં હાલ સરથાણા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. Arvind Rathod, Gtv News, Surat.